દમણની દેવાંશી બિષ્ટનો અદ્ભુત કીર્તિમાન સર્જી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં નામ નોંધાવ્યું છે. દમણની એક નાનકડી બાળકીએ પોતાની અસાધારણ પ્રતિભાથી સમગ્ર દેશમાં દમણનું નામ ગૌરવાન્વિત કર્યું છે. માત્ર 4 વર્ષ અને 11 મહિનાની વયની દેવાંશી બિષ્ટે સ્વિમિંગમાં એક અવિશ્વસનીય રેકોર્ડ સ્થાપિત કર્યો. એક જ શ્વાસે 12 મીટર સ્વિમિંગ કરી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં પોતાનું નામ સુવર્ણ અક્ષરોમાં અંકિત કરાવ્યું, જેને લઈને પરિવારમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે.
फिलहाल तो अभी इंडिया में कहीं पे ये रिकॉर्ड नहीं है जिसमें बच्चे ने अंडर वाटर 12 मीटर की दूरी 25.40 सेकंड में की हो और ब्रेथ होल्ड किया हो। और इसके लिए हमें मेडिटेशन करवाना पड़ा, हमें एक्सरसाइजेस करवाने पड़े, हमें रनिंग कराना पड़ा, ब्रेथ होल्डिंग एक्सरसाइजेस कराने पड़े। करीब 8 महीने लगे हमें इन सारी चीज़ों को करने में।
એમની જે પ્રેક્ટિસ હતી એ મોર્નિંગ ઇવનિંગ બંને ટાઈમ પર અમે એમની પ્રેક્ટિસ લેતા હતા. જે ટાઈમ પર અમે પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી હતી એ ટાઈમ પર એમનું થોડું ટફ હતું કે પાણીમાં પણ નથી આવતી હતી, because જે પાણીના અંદર સ્વિમિંગ કરવાનું બહુ ટફ છે. થોડું અમને થોડા દિવસ પછી 8 મીટર્સ કર્યું, પછી 10 મીટર્સ કર્યું. તો આ જ રીતે અમે એમને પ્રેક્ટિસ કરાવીને ટોટલ આજે એમને 12 મીટર્સ, જે કે 40 ફીટ થાય છે, એમને 25.40 સેકન્ડમાં એને આ કમ્પ્લીટ કર્યું. અને આજે અમને બહુ બહુ ખુશી થાય છે કે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં એમને રજિસ્ટ્રેશન કર્યું. એ આપણા યુટી માટે પણ બહુ સારી એક ખુશીની વાત છે કે ફર્સ્ટ આપણા ઓલ ઇન્ડિયામાં પહેલી છોકરી છે જે અંડર વોટર 12 ફીટ કર્યું.